મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. ભાવનગરથી સાત આઠ કિલોમીટર જે દૂર છે અકવાડા, અને અકવાડાની સીમમાં ખારમાં જેને કહેવાય કે એક સમાજ રહે છે, માલધારી સમાજ, જે વર્ષોથી જે પોતાની મહેનત મશક્કત કરતો આવ્યો છે. અને તમે જોવો છો કે મારી પાછળ જે આખો જે છે આ રીતે આખા જે જે ખાર વિસ્તાર હોય ત્યાં આગળ પોતાના જે પરંપરાગત જે રીતે જે ઝૂંપડા બાંધેલા હોય છે ત્યાં આગળ આ લોકો રહેતા હોય છે. અને મુખ્યત્વે આ લોકો માલધારી જેને કહેવાય કે સમાજની સાથે આ જોડાયેલા છે. માલધારી સમાજ એક જાતનો કહેવાય છે, જેનો મુખ્યત્વે ધંધો જેને કહેવાય કે પશુપાલનનો ધંધો હોય છે. ભેંસો છે, ગાયો છે, બકરાઓ છે, ઊંટો છે, આ બધો એનો મુખ્ય આ ધંધો હોય છે. તો આજે આપણે જે છે આ છોકરાઓ ઊભા છે, એમની પાસે આ છોકરાઓ છે, આપણને તો સામાન્ય માલધારી લાગે, પણ આજના સમયની અંદર જે આપણે વાત કરીએ ને ભાઈ કે આ ભેંસો, ગાયો, બકરાઓ, ઊંટો એ ઘણા બધા રૂપિયાના હોય છે. કઈ રીતે આ લોકો જે છે ચરાવતા હોય છે, કઈ રીતે એનું પાલન પોષણ લાલન પોષણ કરતા હોય છે, કઈ રીતે જે એની જે માવજતું છે એ કરતા હોય છે. જો આ ભેંસ તમે જોવો છો, બરાબર છે. હવે આ ભેંસની આપણે વાત કરીએ ને તો આને બન્નીની ભેંસ કહેવામાં આવે છે. કચ્છની અંદર જે બન્ની નામનું ગામ છે ત્યાંની આ ભેંસ કહેવામાં આવે છે. આપણે ત્યાં જાશું ત્યારે ખાસ કરીને બન્નીના ઘણા એવા લોકો છે કે જેની પાસે પ્યોર બન્નીની ભેંસુઓ હોય છે, જેની હાઇટ, લેન્થ, બોડીની વાત કરીએ, જે દૂધની વાત કરીએ તો એમાં એ નંબર વન આવતી હોય છે. તો અહીંયા જે તમને જે ભેંસું જોવા મળે છે, ઘણી બધી ભેંસું છે અને ભાઈ આપણી સાથે છે. શું નામ છે તમારું?
ઈશાકભાઈ.
ઈશાકભાઈ છે કે નહીં ભાઈ, એ આપણી સાથે છે. અને આ ભેંસું બધી છે ને એ ઈશાકભાઈની છે. ઈશાકભાઈ, કેટલી ભેંસું હશે આ?
દસ બાર છે.
દસ બાર ભેંસું છે, બધી તમારી જ છે?
હા, બધી અમારી.
અને આ ભેંસું જે છે એ કઈ છે?
બનીની.
બન્નીની ભેંસ છે એમને. જો ભાઈ, આ જે તમે જોવો છો, અને આ ઈશાકભાઈ આપણે વાત કરીએ તો આ બન્નીની જે ભેંસ હોય એની પહેચાન, એને ઓળખી કેમ શકાય આપણે?
એના શિંગડા જ નાના હોય,
એના શિંગડા નાના અને આમ કુંડળી વાળા.
કુંડળિયા હોય,
એના શિંગડા છે ને નાના અને આખા કુંડળી વાળા હોય. અને એની હાઈટ લેન્થ ની વાત કરીએ તો આમ આપણે હાઈટ ને એની બોડીમાં
હા, બહુ ઊંચી ન હોય ને આમ બહુ માપેસર હોય.
માપસર હોય. એ બધી બન્નીની ભેંસ છે ને.
હા,
તો આપણી પાસે અત્યારે કેટલી ભેંસું છે?
દસ બાર.
દસ બાર ભેંસું છે એમ ને.
હા
આ પાછી આ ભેંસ પાછી બીજી લાગે છે.
હા, એ બીજી છે.
આ કઈ જાફરાબાદી છે?
હા
આ આ ભેંસ જુઓ જાફરાબાદી છે. અને ભાઈએ ઈશાકભાઈએ જે વાત કરીને, જો આ આખી બન્નીની ભેંસ છે.
હા,
જો આ એની છે ને બેસ્ટ ઓળખ છે. આ એની જે શિંગડીની જે તમે ગોળાઈ જુઓ છો, જુઓ આ એની આખી જે ગોળાઈ છે ને, આ બન્નીની ભેંસની ઓળખ છે.
મારથી
અને ઈશાકભાઈ આપણે જે વાત કરીએ તો દૂધ દૂધ કેટલું આપે છે આપણી એક ભેંસ?
ચાર પાંચ લીટર આપે એક ભાઈ.
ચાર પાંચ લીટર, એટલે એક દિવસનું કે સવાર સાંજનું?
સવાર સાંજ.
સવાર સાંજનું પાંચ પાંચ લીટર દૂધ આપે.
હમ.
તો અત્યારે આપણી પાસે વિયાયેલી ભેંસ કેટલી છે?
વ્યાયેલી ભેંસ એક છે, ઓલી જોરી.
એક જ છે ને અત્યારે તો આપણી પાસે?
હા, એ ગાભણી છે.
એ બીજી ગાભણી છે અને બીજી અત્યારે બધી ચરાવવા લઈ જાવ છો?
હમ. હા, ચરાવા.
અને ચરાવવા ક્યાં સુધી આમ જાવ અહીંયા આગળ?
હા, રોડ ઓલો હાઈવે રોડ છે ને.
હાઈવે રોડ છે ત્યાં જાવ એમ ને?
હમ.
અને આનો ખર્ચો બરચો કઈ આવે રોજનો?
રોજનો આવે ને.
શું આવે ખર્ચો કેટલો?
ખોળ આવે, ઝાડ હોય, નિરણ લાવી.
અને દૂધની અત્યારે આપણે જયારે વાત કરીએ તો અત્યારે તમે દૂધ ભરો છો કે તમે ખાવા હાટું રાખો છો?
ખાવા હાટું રાખીને ભરીએ છીએ.
તો કેટલું અત્યારે કેટલું ભરો છો દૂધ?
હોય દસ અગિયાર લીટર એવું.
દસ અગિયાર લીટર, એટલે એક લીટરના અત્યારે સિત્તેર રૂપિયા છે, સિત્તેર એસી રૂપિયા.
સિત્તેર રૂપિયા. હા.
એટલે દસ અગિયાર લીટર તમે કાઢો એટલે કેટલા રૂપિયાનું થયું?
તો એ તો ટોટલ મારવો પડે.
હે, એટલે સાતસો આઠસો રૂપિયાનું દૂધ થયું, બરાબર.
ચારથી.
એટલે આપણે ઈશાકભાઈ ને શું નામ?
હા, ઈશાકભાઈ, ઈશાક.
આ આ ઈશાકભાઈ છે. તમે જે જોવો છો કે સાતસો આઠસો રૂપિયાનું આ એક જ હજી ભેંસની વાત છે હો ભાઈ, આ બીજી બધી ભેંસોની હજી વાત જ નથી. હવે આ બીજી ક્યારે વિયાવાની છે ભાઈ ઈશાકભાઈ?
એ બે ત્રણ મહિનામાં.
બે ત્રણ મહિનામાં. આવડી આ ભેંસ
હા, એ તો વ્યાયેલી છે, હજી એને વાર લાગશે.
એને વાર લાગશે. પછી આ ભેંસ એ ખાલી છે એમ ને?
એ ખાલી છે. હમ, ખુલ્લી છે.
એટલે કાંઈક ને કાંઈક જો ઈશાકભાઈ છે ને એટલી નાની ઉંમરના છે, એની પાસે દસ થી અગિયાર ભેંસો છે. અને જે છે કે જત જે માલધારી સમાજ છે એનો મુખ્યત્વે આ ધંધો છે ને ભેંસુનો ને એનો જ હોય છે. જે તમે જોવો છો કે નાના નાના જો બાળકો છે આપણે આ ભાઈ, અને બીજી બે ભેંસો અહીંયા. એટલે એની આઠ કેટલી ભેંસ કીધી તમે?
દસ અગિયાર છે, દસ બાર.
દસ અગિયાર ભેંસો કીધી ને?
હમ.
દસ અગિયાર ભેંસો છે ઈશાકભાઈ પાસે છે. અને ઈશાકભાઈ હવે ચોમાસામાં ને એમાં તમારે પછી અહીંયા કેવી હાલત થાય છે ચોમાસામાં ને એમાં?
એ આમાં ને આમાં જ હોય.
આમાં ને આમાં જ રહ્યો હે ને?
હા.
અને ઝૂંપડા બુપડામાં પાણી બાણી ને બધું તાલપત્રી હોય.
હમ, તાલપત્રી હોય અંદર.
એટલે આ જમ આપણે આ સમાજની આપણે વાત કરીએ, આની પહેલા અમે વિડીયો મૂકેલો છે. ભાવનગરમાં ત્રણ થી ચાર જગ્યાએ જે ડિવાઈડ છે, અવાણિયાનો ખાર છે, અકવાડાનો ખાર છે, પછી માઢિયા છે, ત્યાં આગળ આ સમાજ વસે છે. ખાસ કરીને સુરેન્દ્રનગર, પાટડી, બજાણા ત્યાં આગળ આપણે વાત કરીએ તો જત સમાજના લોકો પુષ્કળ વસે છે. અને મુખ્યત્વે આ જે જત સમાજ છે એ કચ્છની અંદર વસે છે. અને વધારે આપણે જ્યારે વાત કરીએ તો સિંધની અંદર વસતો આ સમાજ છે. એનું કલ્ચર તમે જોશો, રહેણી કહેણી, તેમનો પહેરવાશ તમે જુઓ, એ આખો જે કચ્છનો જે એક પ્રકારનો જે વગો આવે, આ લોકો જે વગો પહેરે છે.
હમ.
અને કચ્છનો મુખ્ય તમે જાશો ખાવડા, બન્ની, પચ્છમ વિસ્તારમાં તમને આ લોકો વધારે જોવા મળશે. ત્યાં આગળ તમને ઓરિજિનલ જેને કહેવાય કે કલ્ચર છે જત સમાજનું, એ તમને કચ્છી કલ્ચર છે એ તમને જોવા મળશે. ભૂંગાની અંદર રહેતા. અહીંયા તો તમે જોવો છો મારી પાછળ જે આખા જે ઝૂંપડાઓ છે એ એમના બનાવેલા છે.
પણ તમે બન્ની પચ્છમ નોન રેવન્યુમાં જશો તો ત્યાં આગળ તમને લોકોને જે એક પ્રકારના ભૂંગા આવે છે, એ ભૂંગામાં આ લોકો વસવાટ કરતા હોય અને પોતાની જે પરંપરાગત જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને હજી લોકો કંઈક ને કંઈક વળગી રહ્યા છે. કંઈક ને કંઈક એ લોકો ભલે ગમે ત્યાં ફરતા હોય, પણ એનો જે દેશ, એનો જે વેશ છે એ વેશ હજી એમણે બદલ્યો નથી, ચાહે એ પુરુષ હોય કે મહિલા હોય. જો આ બેન આપણે ઊભી છે, એ નાની બાળક છે, એણે એમનો જે પરંપરાગત જે પોશાક છે એ પહેરેલો છે, બરાબર છે. અને આ ભાઈ આપણા છે એમણે પહેરેલો છે. આજે નાના હોય કે મોટા હોય, જેને કહેવાય છે ને, એક કહેવત છે આપણે કે ભાઈ દેશ દેહ મૂક્યો પણ વેહ ન મૂક્યો. પણ આ લોકોએ જે છે એમનો પોતાનો જે વેશ છે એ હજી ધારણ કરીને રાખ્યો છે. એટલે ખાસ આ લોકો જે છે માલધારી સમાજ હારે જોડાયેલા છે, એમનું કંઈક ને કંઈક કલ્ચર છે, વિશેષ કલ્ચર છે. આજે ખાસ વિડીયો બનાવવાનો જ્યારે મોકો મળ્યો કે ભાઈ અમારા ઈશાકભાઈ છે, ઈશાકભાઈ ને ઈશાકભાઈ જે એટલી નાની ઉંમરની અંદર એમની પાસે આઠ નવ ભેંસો છે.
હા સાહેબ.
આગળ જતા હવે શું કરવાનું છે? વધારવાની છે ભેંસો કે કેટલી કરવાની?
હા, ભેંસો વધારવાની છે. જેટલી થાય એટલી તો વધારવાની જ છે.
હજી વધારવાની જ છે એમને, અત્યારે તો આઠ નવ છે.
હમ.
એટલે ઈશાકભાઈએ કીધું છે. અને મુખ્યત્વે ધંધો જે ભારતની આપણે જ્યારે વાત કરીએ ત્યારે કૃષિ પ્રધાન દેશ છે ભારત આપણો, અને આવા લોકોથી જ તે જે માલધારી લોકો છે, ખેડૂત લોકો છે, એનીથી આપણો દેશ છે એ સમૃદ્ધ થાય છે. અને આ લોકો કાંઈક ને કાંઈક જેને કહેવાય કે દેશને સમૃદ્ધ બનાવવામાં પોતાનું આજે જેને કહેવાય ને કે દૂધ એક છે ને એક એવી વસ્તુ છે, જો બંધ થઈ ગઈ હોય તો લોકોને બહુ પ્રોબ્લેમ પડે, કેમ કે દૂધ એટલી એટલી વસ્તુ સાથે સંકળાયેલું છે. અને આ ભાઈ છે અત્યારે આપણને કીધું કે એક જ ભેંસ ખાલી એની દોવા દે છે તો સાત થી આઠ લીટર દૂધ ભરે છે. ડેરી ડેરીમાં આપો છો?
ના, ગ્રાહક દને.
ઘરાકમાં દનૈયા ભરી દેતા હશો. એટલે કાંઈક ને કાંઈક છે એ માલધારી સમાજ છે એ પોતાની આગવી ઓળખ ધરાવે છે. એ તમામ પ્રકારના બધા આપણા જે કોઈ માલધારી સમાજના ભાઈઓ હોય, જત સમાજ હોય, ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય, એ કાંઈક ને કાંઈક દેશને આગળ લાવવા ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તો ખાસ કરીને જો ઈશાકભાઈ હારે મજા આવી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય, આવી અલગ અલગ પ્રકારની માહિતી જોવા માંગતા હોય તો અમારી ચેનલનું જે બટન છે એને તમે દબી દેજો, આઇકોન દબી દેજો, જેથી કરીને અમારી દરેક પ્રકારની નોટિફિકેશન છે એ તમને મળતી રહે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.